નમસ્કાર મિત્રો, હું ઉડાન મોટિવેશનલ એકેડમીમાંથી જાવેદ મંસૂરી. આજે ઉડાન આશા કી પાટ એપિસોડ લઈને આજે આપણે કમલેશભાઈ જોડે એક પોતે એક શિક્ષક છે સ્કૂલની અંદર અને બાળકોને સારું એવું નોલેજ આપી રહ્યા છે, એ સારું એવું નોલેજ ધરાવે છે. તો આપણે આ એપિસોડ માટે એમને સ્પેશિયલ ત્યાં એમને એક વિઝિટ મુલાકાત કરાવી અને તે આજે આપણે યુવાઓને સારું માર્ગદર્શન આપશે ને એમને જીવન જીવવાની કળા શીખવાડશે કેવી રીતના જીવવું. તો તેમને વધુ પ્રશ્ન આગળ કરીશું. Welcome to Udaan motivation.
નમસ્કાર જાવેદભાઈ, આપને આ સંસ્થાનો મને પરિચય છે અને આપનું જે નામ છે ઉડાન, એ જ એક સાર્થકતા તરફ પ્રતિ પ્રયાણ કરતું હોય એવું આપણને ફીલ થાય છે. તો આપના આ પ્રોગ્રામ્સમાં મને આવવાનો અત્યંત આનંદ છે.
તમારી દ્રષ્ટિએ જીવનનું સાચું અર્થ શું છે?
હા, બિલકુલ, ખૂબ સરસ. મનુષ્યનો જન્મ થાય ત્યાંથી લઈ અને પોતાનું અન્ડરસ્ટેન્ડિંગ થાય ત્યાં સુધી હંમેશા એક સવાલ યુવાનના મનમાં અને દરેક વ્યક્તિના મનમાં હોય છે કે આ જીવનનો મતલબ શું? એના જવાબ કોઈ એક નથી, એનો જવાબ પ્રત્યેક વ્યક્તિએ પોતાની રીતે શોધવાનો છે. કારણ કે દરેકની પરિસ્થિતિ, સંજોગ, શિક્ષણ અને પોતાની જે વિચારસરણી છે એનો આધાર એના ઉપર રહેતો હોય છે. પણ જ્યાં સુધી હું વિચારું છું કે આપણને જે જીવનના અનુભવો મળ્યા છે એમાંથી આપણે સ્વવિકાસ સાથે, પરિવાર વિકાસ સાથે, દેશ અને સમષ્ટિ માટે સારો રીતે વિચાર કરી શકીએ, સુખ શાંતિનો પ્રસાર કરી શકીએ, એ પ્રકારના જીવનની હું અપેક્ષા કરી શકું. અને વિશ્વની જો શાંતિ હશે તો બધા જ પ્રશ્નોનું સમાધાન આપણને મળી રહેશે. મારું મંતવ્ય આવું છે જાવેદભાઈ.
ઓકે, બોલો મિત્રો. મિત્રો, તમે જાણતા હશો આજનું જીવનનું મહત્વ કેવી રીતના તેમને જણાવ્યું કે કેવી રીતના હોય છે. તો તેમને શિક્ષક પોતે એક શિક્ષક છે, તો શિક્ષક માટેની કેટલી મુસીબતોનો સામનો કરતો કરવો પડતો હોય છે, બાળકોને સ્ટડી કરાવવી પડતી હોય છે, તો તે વિશે થોડું એમના જોડેથી નોલેજ લેશું.
ખૂબ સરસ જાવેદભાઈ, હું શિક્ષણની પ્રક્રિયા સાથે સંકળાયેલો છું અને મારું સદભાગ્ય છે કે ગુજરાત જીસીઈઆરટી અને શૈક્ષણિક સંસ્થાઓ સાથે મારે કામ કરવાનું થયું છે. બાળકો સાથે પણ માનો કે પ્રત્યક્ષદર્શી પચીસ વર્ષથી એમના સાથે કામ થયેલું છે.
ભણવાની સંકલ્પના સમય સાથે બદલાતી રહેતી હોય છે, એમ છતાં અંતિમ ગોલ એ છે કે બાળકને કશું શીખવી શકાતું નથી, પણ આપણે એમને શીખવું કેવી રીતે એ એમને અવશ્ય શીખવી શકીએ છીએ. કહેવાનો મતલબ એ છે કે વિદ્યાર્થી પોતે એવા અનુભવમાંથી પસાર થાય અને ભવિષ્યની કોઈ પણ સમસ્યા કે કોઈ પણ સમાધાન એ પોતાની રીતે મેળવે, એ મારી દ્રષ્ટિએ પ્રથમ ઉદ્દેશ છે. એટલે પ્રત્યેક બાળક સ્વરીતે વિકાસ કરે. આપણે દુનિયાના ઘણા બધા દેશોમાં આનો અનુભવ કરીએ છીએ કે બાળકની પાસે સમસ્યાનું સમાધાન કરવા માટેની પ્રવૃત્તિઓ સાથેનું શિક્ષણ કાર્ય થતું હોય છે અને આપણા ગુજરાતમાં પણ બહુ સરસ રીતે કામ થાય છે. કર્મઠ શિક્ષકો દ્વારા અને સમાજ દ્વારા પણ આના માટે સતત પ્રયત્ન થતા હોય છે અને આવનારા સમયમાં વિદ્યાર્થી પોતે જ પોતાની સમસ્યાઓનું સમાધાન કરતો થાય એ પ્રકારની શિક્ષણ પ્રણાલી વધારે અસ્તિત્વમાં આવશે તો એ ગુજરાત અને શિક્ષણ માટે ખૂબ એક સારું પગલું ગણી શકાશે.
ઓકે મિત્રો, તમે જાણતા હશો આજે શિક્ષકનું શું કર્તવ્ય હોય છે. તમે જાણતા હશો કે આજે એક નાના સ્કૂલની અંદર જો આપણે એકથી પાંચના સ્ટડી કરતા હોય છે તો એ એક બાળક એક છોડ તરીકે તેમને ઉછેરવામાં આવે છે. તે બાળકને છોડમાંથી કેવી રીતના વૃક્ષ બનાવવું, કેવી રીતના એની નિંદણ કરવું, તો આ બધું કામ શિક્ષકનું હોય છે. ને શિક્ષક સારી રીતે તેવા હકારાત્મક પોઝિટિવ પોતે વિચારો કેવી રીતના લાવવા તે કમલેશભાઈ જોડેથી આપણે જાણીશું.
ખૂબ સરસ, બહુ અગત્યનો સવાલ જાવેદભાઈએ અહીંયા રાખ્યો છે કે શિક્ષણનું કાર્ય જે છે એ નિયમ અને કાનૂન માત્રથી થતું નથી. ઉમાશંકર જોશીના શબ્દોમાં આપણે કહીએ તો શિક્ષક માટે એવું કહેવાય છે કે જેનું મોં જોઈને બાળક ગેલું થાય, જેનું હસતું મોં જોઈને બાળક ગેલું થાય, ગળે આવીને વળગી પડે તે શિક્ષક કહેવાય. કહેવાનું તાત્પર્ય એ છે કે માના સ્તર સુધી પહોંચીને બાળક સાથે ઓતપ્રોત જે શિક્ષક થાય છે એના સાથે બાળકનું જે જોડાણ છે એ એક અદ્વિતીય ઘટના કહી શકાય. અને બાળકને શીખવાની પ્રક્રિયા માટે સૌથી વિશ્વાસપૂર્ણ બાબત છે કે વિદ્યાર્થીને શિક્ષકમાં ભરોસો છે તો એ કોઈ પણ સ્તરે શીખવા માટે પોતાની તમામ ઉર્જા આપવા માટે એ પ્રયત્નશીલ બનશે. અને વ્યક્તિગત શિક્ષણથી પણ આ ખ્યાલ આવ્યો છે અને કદાચ કાનૂનમાં પણ આનો તમને ખબર હશે કે ઘણા બધા કર્મઠ અધિકારી એવા છે કે જે ગુનેગારો સાથે આત્મીયપૂર્ણ વ્યવહાર કરી અને એમનામાં બદલાવ લાવવાની કોશિશ કરતા હોય છે અને જેનું સારું પરિણામ પણ મળતું જ હોય છે. અને બાળકોનો જ્યાં સુધી સવાલ છે તો એમના સાથે પ્રેમપૂર્ણ વર્તાવ જ્યાં સુધી થાય છે તો બાળકો એનું વળતર તમને અવશ્ય આપતા હોય છે. એટલે ઓવરઓલ એવું છે કે ગીજુભાઈ બધેકાની જેમ બાળકો સાથે, અને એટલા માટે જ માનો કે કાયદો બન્યો છે કે બાળકોને શિક્ષા ન કરવી, કારણ કે એના ઘણા બધા દુરોગામી બહુ ખરાબ પરિણામ આપણને મળ્યા છે અને બાળક સાથે આત્મીયતાથી કામ થાય ને એટલા માટે જ તોતોચાન જાપાનનું જે લોકપ્રિય પુસ્તક છે તેત્સુકો કુરોયાનાગીએ લખેલું, જેનો ગુજરાતીમાં અનુવાદ કર્યો છે રમણલાલ સોનીએ, એ પુસ્તક બસ આ જ વાત માનો કે રજૂ કરે છે ને એટલા માટે જ વિશ્વની માનો કે સાઈઠ થી વધારે ભાષાઓની અંદર આ પ્રકાશિત થયું છે, બરોબર. તો બાળક સાથે આત્મીયપૂર્ણ વ્યવહાર શિક્ષક તરફથી કરવામાં આવે તો પરિણામ મળતું હોય છે. એ કદાચ પ્રત્યક્ષ ભાઈ અનુભવ છે ને ગુજરાતના લાખો શિક્ષકો પણ આ વસ્તુનો અનુભવ કરે છે.
ઓકે, હું એ જાણવા માંગુ છું, જ્યારે આપણે સ્ટડી કરતા હતા, આપણે જ્યારે ભણતા હતા ત્યારે કહેવામાં આવતું સોટી પડે સમસમ વિદ્યા આવે ધમધમ. તો કમલેશભાઈ, હું એ સવાલ કરું છું, એ આજનો એ એ સવાલ ક્યાં જતો રહ્યો?
બિલકુલ, સાયકોલોજીના લગતો એક સરસ મજાનો આ સવાલ પૂછ્યો છે કે કોઈ પણ એચિવમેન્ટ મેળવવા માટે તમે માની લો કે પૈસાનો ઉપયોગ કરી શકો છો, ડરનો ઉપયોગ કરી શકો છો, લાલચનો ઉપયોગ કર્યો કરી શકો છો, એ સિવાય પણ માનો કે અલગ રસ્તા હોઈ શકે. અને એચિવમેન્ટ મેળવવા માટેનું સ્ટિમ્યુલસ જેને કહી શકાય કે આના દ્વારા તમે આ પ્રકારનું વળતર મેળવવા માંગો છો. નો ડાઉટ, બાળકને જ્યારે શિક્ષા કરવામાં આવે ત્યારે એ એક સમય માટે તમારી સાથે એ જોડાણ માનો કે કરી લે, પણ એના આંતરિક જે વર્તન છે એના તરફથી વિદ્રોહ ઊભો થતો હોય છે. એ કદાચ શિક્ષક સાથે એ વખતે પ્રતિકાર ન કરી શકે, પણ એના દિમાગમાં એની જે ખરાબ અસરો પેદા થઈ છે, એક બળવાનો જે ભાવ પેદા થયો છે, એ એ વખતે ભલે રજૂ ના કરે, પણ એ આવનારા સમાજમાં, આવનારા સમયમાં એ આપણને ગુનાના સ્વરૂપમાં દેખાતો હોય છે. એટલે સાયકોલોજીની રીતે બી આજે માનો કે તમારી સાથે કોઈ દુર્વ્યવહાર કરે છે તો એ દુર્વ્યવહારની અસર માનો કે તમને નુકસાન જ કરતી હોય છે. અને એટલા માટે જ કાનૂનમાં પણ માનો કે આ જોગવાઈ કરવામાં આવી છે કે બાળક સાથે શિક્ષાત્મક માનો કે અત્યાચાર કરવો એ કોઈ ફળશ્રુતિ નથી. અને એ કાયદો ખરેખર સારામાં સારો છે કે આપણે જે એક આત્મીય ભાવથી બાળક સાથે સમર્પણ ભાવથી પ્રેમ ભાવથી જે વસ્તુ એની પાસે કરાવી શકીએ છીએ, કારણ કે સર્જનાત્મકતાની સર્જનાત્મકતાની દિશાઓ જે છે એ એમને એમ નથી ખુલતી, એના માટે પ્રોત્સાહન ખૂબ જરૂરી છે. અને હું તો વ્યક્તિગત રીતે માનું છું ને ભવિષ્યમાં કદાચ એ પ્રકારનું પુસ્તક પણ મારી લખવાની અપેક્ષા છે કે પ્રોત્સાહન છે પારસમણી, કે બાળક નાનું એચિવમેન્ટ મેળવે છે ત્યારે એને એક પ્રકારની જો શાબાશી મળે છે તો આવનારા મોટા કદમ એનાથી ભરી શકે છે. અને આ બિલકુલ સત્ય વાત છે, સાયકોલોજીકલ પણ પુરવાર થયેલી બાબત છે. નો ડાઉટ શિક્ષા એક કોઈક જગ્યાએ જરૂરી હોઈ શકે, પણ બાળકો સાથે સર્વથા એમની સાથે માનો કે સોટી વાગે ધમધમ અને વિદ્યાવે ઘમઘમ, તો એની સાથે હું બિલકુલ સહમત નથી.
ઓકે, તો હું આપની જોડે એ જાણવા માંગીશ, આજના વિદ્યાર્થીઓ ટેકનોલોજીનો બહુ ઉપયોગ કરી રહ્યા છે, જેવી રીતે મોબાઈલનો, તો એ કેટલો સાર્થક છે આવતા આવનારા ભવિષ્ય માટેનો?
બિલકુલ, ખૂબ ઉમદા સવાલ પૂછ્યો છે ટેકનોલોજીના લગતો. જનરલી હું વિજ્ઞાન વિષયમાં બહુ ઇન્ટરેસ્ટ ધરાવું છું અને ટેકનોલોજી સાથે મારું જોડાણ હંમેશાથી રહ્યું છે. ટેકનોલોજી કોઈ બી ક્યારે નુકસાનકારક હોતી નથી. સવાલ એ છે કે કોઈ પણ વસ્તુનો, દુનિયાની કોઈ પણ વસ્તુ માનો કે નુકસાનકારક નથી હોતી, પણ એનો વિવેકપૂર્ણ ઉપયોગ ખૂબ અગત્યની ચીજ છે. પાણી ભલે માનો કે જીવન રક્ષક છે, પીવા માટે આપણને કામ લાગે છે, પણ એ જ પાણી જ્યારે માનો કે એક ધસમસતા પ્રવાહની તરીકે જ્યારે તમારા પાસે આવે છે તો એ માનો કે ગામને પણ ઉજ્જડ કરી દે છે. ટેકનોલોજીમાં પણ આવું છે. જો બદલાવ છે હંમેશા થતો રહેવાનો છે. ટેકનોલોજીનો દુરુપયોગની જો વાત છે તો એમાં શિક્ષકની જવાબદારી તો છે, એની સાથે સાથે વાલીની પણ એટલી જવાબદારી છે. બીજું કે માત્ર દબાવ કરવાથી માનો કે બાળકોને આપણે ટેકનોલોજીથી દૂર નહીં કરી શકીએ અને દૂર કરવાની જરૂર પણ નથી, કારણ કે હવે તો એઆઈ ટેકનોલોજી આવી ગઈ છે. તમને બધાને ખ્યાલ જ હશે કે ભાઈ મેટા છે, જેમિની છે, ચેટ જીપીટી છે, તો એ આવનારા સમયની જરૂરિયાત છે. આપણે ટેકનોલોજીનો સ્વીકાર નહીં કરીએ તો એનો મતલબ એવો નથી કે ભાઈ ટેકનોલોજી પછાત રહી જશે. કદાચ એવું બને કે આપણે પછાત રહી જઈએ, પણ બિનજરૂરી જે યુઝ થાય છે તો એના માટે એવું થઈ શકે કે વાલીઓ બાળકોના મોબાઈલ જોવાના જે સમયને છે એને મેનેજ કરે, બાળકો ખુદ એ વસ્તુથી જાગૃત થાય. એનાથી માત્ર સમયનો બગાડ થાય છે એવું નથી, એનાથી મેન્ટલી પણ ખરાબ અસરો પડતી હોય છે જ્યારે તમે વધારે એનો દુરુપયોગ કરતા હો છો. તો એના માટે આપણે ગાર્ડનો ઉપયોગ કરી અને એને પ્રોટેક્ટ કરી શકીએ કે મર્યાદિત ઉપયોગ, પણ ટેકનોલોજીનો ઉપયોગ આપણા જીવનમાં જરૂરી છે.
તમે જાણતા હશો કે આજે દરેક દરેક વાલી પોતાના બાળકને એક મોબાઈલ હાથમાં પકડાઈ દે છે, કોઈ બી કામ હોય તો રમત માટે, કારણ કે એ પોતે હેરાન કરતું હોય છે ઘરમાં મમ્મી પપ્પાને, કે તો મમ્મી પપ્પા કહે છે આ મોબાઈલ પકડ થોડી વાર તું શાંત રહે. તો એ મોબાઈલનો દુરુપયોગ આજના જમાનામાં બહુ વધી રહ્યો છે અને છોકરાઓને પણ એની ખૂબ ખરાબ અસર પડી રહી છે. તો તેના વિશે આપણે કમલેશભાઈ જોડે બહુ જાણ્યું ને તેમને તો વધુ આપણે આજે શિક્ષક તરીકેની એક ફરજ બજાવી રહ્યા છો, તો તેમને શિક્ષણના બાળકોને આજે દરેક તમે જાણતા હશો, દરેક બાળક હોશિયાર અથવા થોડું ભણવામાં ડલ હોય છે, તો તે કેવી રીતના એ બાળકને મેનેજ કરે છે? તે હોશિયાર વિદ્યાર્થીઓ હંમેશા આગળ વધતા હોય છે, નબળા વિદ્યાર્થીઓ પાછળ રહી જતા હોય છે, તેનું કારણ શું હોત રહેતું હોય છે?
બિલકુલ, ખૂબ સરસ મજાનો સવાલ છે, કારણ કે શાળાની અંદર માત્ર હોશિયાર વિદ્યાર્થીઓ આવે છે એવું હોતું નથી. પણ આ જે વસ્તુ છે એને હું અલગ રીતે સ્વીકારું છું કે કોઈ બાળક માનો કે હોશિયાર છે અને કોઈ બાળક નબળું છે, તો એ પ્રકારની જે સ્વીકૃતિ છે એના કરતા આપણે એવું વિચારી શકીએ કે કોઈ બાળકની ક્ષમતા અલગ છે અને કોઈ બાળકની ક્ષમતા અલગ છે. દરેકની અલગ ક્ષમતા હોય છે. ઘણીવાર એવું બનશે કે કોઈ સારું વાંચન કરી શકે છે તો એને કદાચ સારું તરતા નહીં પણ આવડતું હોય, કોઈ બાળકને સારું તરતા આવડતું હશે, કોઈક સારું ક્રિકેટ રમી શકતું હશે. તો બાળકોની જે ક્ષમતાઓ છે એ સહજ છે કે ભાઈ ડિફરન્ટ રહેવાની. એટલે સ્પર્ધાત્મક બાબતોની રીતે વિચારીએ, આજે માની લો કે હાથી શક્તિશાળી પ્રાણી ખરું, પણ આપણે જો એને ઝાડ ઉપર ચડવાની સ્પર્ધામાં માનો કે રાખીશું તો એમાં એનો નંબર નહીં આવે. કે માછલી સાથે માનો કે ઉડવાની સ્પર્ધા રાખીશું કબૂતર સાથે, તો એનો નંબર નહીં આવે. તો એનો મતલબ એવો નથી, માછલી એની જગ્યાએ બહુ શ્રેષ્ઠ છે, કબૂતર એની જગ્યાએ શ્રેષ્ઠ છે અને હાથી પણ પોતાની જગ્યાએ શ્રેષ્ઠ છે. તો બાળકો સાથેનું જે વ્યવહાર છે એ શિક્ષક તરીકે આ સંદર્ભે જોડાયેલો છે કે જે વિદ્યાર્થીની અંદર જે ક્ષમતા જરૂરી છે અને જેમાં એમ લાગે કે સુધારાની જરૂર છે, તો એને થોડો વિશેષ પ્રયાસો સાથે વિશેષ પ્રોત્સાહન દ્વારા એને તૈયાર કરવામાં આવે છે. સહજ રીતે શિક્ષકના મનમાં એવી સંકલ્પના હોતી નથી કે આ બાળક નબળું છે, કારણ નબળું ન કહી શકાય, પણ વાતાવરણ એને મળ્યું નથી, એ ક્ષમતા શીખવા માટે એને ચાન્સ નથી મળ્યો. માની લો એક ઉદાહરણ હું તમને આપું કે તમે મારુતિ ચલાવી શકતા નથી, તો એનો મતલબ એ નથી કે ભાઈ તમે ડલ છો, તમે નબળા છો. બની શકે કે એ શીખવા માટેનો તમને માનો કે સમય નથી મળ્યો અથવા કાર નથી મળી કે અથવા એની પ્રેક્ટિસ નથી મળી, પણ એવું તો તમે નહીં કહી શકો કે જાવેદભાઈની અંદર માનો કે આ શીખવાની ક્ષમતા નથી, એ ક્ષમતા અંદર પડેલી છે, પણ એને બહાર કાઢવા માટેના જે નિષ્ઠાવાન પ્રયત્નો થયા નથી, એ પ્રયત્નો થાય તો એ બાળક પણ સારા બાળક સાથે પરફોર્મન્સ કરતું હોય છે. અને જીવનમાં તમે જોતા હશો ઘણીવાર કે ઓછા માર્ક્સ હોય એમ છતાં પણ જીવનની અંદર એ માનો કે શ્રેષ્ઠતા સાબિત કરતા હોય, લાખો ઉદાહરણો આપણી આસપાસ છે. તો શિક્ષક તરીકે અમે દરેક બાળકની જે ક્ષમતા છે એને બહાર લાવવાની કોશિશ કરીએ અને જે બાળકને જે ક્ષમતા માટે મદદરૂપતાની જરૂર છે ત્યાં અમે મદદરૂપ બનીએ છીએ. એ રીતે એમની સાથે કામ કરવામાં આવે છે.
ઓકે, ખૂબ સરસ જવાબ આપ્યો સરને આપણે, કમલેશભાઈ સરે. તો આપણે તેમને વધુ એક સવાલ કરીશું તો કે આજે મેં એવું જાણ્યું છે કે જીવનની અંદર જે આપણે શિક્ષા લઈએ છીએ તે નેચરલ જીવનની અંદર તે કામ નથી આવતી, એવું કેમ રહેતું હોય છે?
આ પણ બહુ એક ઊંડાણપૂર્વકનો મુદ્દો છે અને વાસ્તવિકતા એવી બનતી હોય છે કે એક સિમ્પલ ઉદાહરણ આપણે લઈ શકીએ કે બીજગણિતની ઘણી બધી એવી સંકલ્પનાઓ છે કે જે વાસ્તવિક જીવનમાં જ્યારે માનો કે જરૂર પડે ત્યારે એસી ટકા વ્યક્તિઓ એના સાથે જોડાવાની જરૂર નથી પડતી. પણ એનો મતલબ એવો નથી કે એ સંકલ્પનાઓ ખોટી છે, કારણ કે જ્યારે આપણે એને હાયર સ્કેલમાં વિચારવાનું થાય, દાખલા તરીકે ગણિતની એ જે સંકલ્પનાઓ છે એ વ્યવહારિક રીતે માનો ભલે ઉપયોગમાં નથી આવતી, પણ જ્યારે ખગોળ વિદ્યાની વાત હોય ત્યારે એના વગર બિલકુલ ચાલી શકવાનું નથી. તો આનો ઉપાય શું થઈ શકે? તો સરકારે આ વખતે બહુ સરસ મજાનો અભિગમ મૂક્યો કે ભૂતકાળમાં જેવી રીતે ચાલતું હતું કે અંક ગણિત અને બીજ ગણિત, એ જ રીતે માનો કે આ વખતે પણ માનો કે હવે એ શરૂઆત કરી છે કે જે વિદ્યાર્થીઓ સાયન્સ સાયન્સ સ્ટ્રીમમાં જઈ શકે છે તો એમના માટે એક અલગથી અને જેને નથી જવું તો એમના માટે અલગથી માનો કે સુવિધા આપી છે. અગત્યનો સવાલ એ છે કે વ્યવહારિક જીવનમાં આપણને ઉપયોગી થાય એ પ્રકારના મુદ્દાઓનો સમાવેશ અભ્યાસક્રમની અંદર કરવામાં આવે જ છે, એમ છતાં સમયની સાથે બદલાવ એમાં આવતો રહે છે. અત્યારે માની લો કે ઓનલાઈન ટેકનોલોજી આવ્યા પછી જે આપણે ફિઝિકલ ફેઝમાં જે વસ્તુ કરતા હતા તો સ્વાભાવિક છે કે ભાઈ એમાં એ બદલાવ આવતો હોય છે. એ સિવાય પણ માનો કે ઘણા મુદ્દા એવા હોઈ શકે કે શિક્ષણ કાર્ય અલગ થયું હોય અને જીવનની કેરિયરની દિશા તમારી અલગ હોય એવું બની શકે, પણ અભ્યાસક્રમ જેટલો માનો કે રિલેટેડ બાળક સાથે હશે, સમાજ સાથે હશે, સમય સાથે હશે તો એ આવનારા સમયમાં ઉપકારક બનવાનો છે. પણ એવું બની શકે કે કોઈ સંકલ્પનાઓ એવી છે કે જે તમારા જીવનમાં જરૂર ન પડે, એમ છતાં જે તમે નોલેજ મેળવ્યું છે એ કોઈ ને કોઈ રીતે સ્ટીવ જોબ્સની ભાષામાં કનેક્ટ the ડોટ્સની રીતે કામ લાગતું હોય છે. મતલબ એમણે જ્યારે મેક કોમ્પ્યુટર બનાવ્યું એ વખતે એમાં ફ્રોન્ટની જ્યારે જરૂર હતી એ વખતે ફ્રોન્ટ બનાવવા માટેની જરૂરિયાતમાં એવું થયું કે સ્ટીવ જોબ્સે કેલિગ્રાફી શીખતા હતા. એ કેલિગ્રાફીના કારણે એ ત્યાં કરી શક્યા હતા અને એમને એટલા માટે જ કહ્યું કે કનેક્ટ the dots. જીવનમાં જે પણ માનો કે તમે કોઈ તબક્કે શીખ્યા છો, એ જીવનના કોઈ ને કોઈ તબક્કે કનેક્ટ થતું હોય છે. એટલે જ્ઞાન, માહિતી કદાચ બદલાઈ શકે છે, પણ જ્ઞાન છે એ અલગ વસ્તુ છે, એ બદલાતું નથી. કારણ કે જ્ઞાન વિસ્તૃત થતું જતું હોય છે, એની સંકલ્પનાઓ મજબૂત થતી જતી હોય છે, માહિતીમાં બદલાવ આવી શકે છે. એટલે અત્યારે એવું બન્યું છે જાવેદભાઈ, યુવાનો માટે કે માહિતીને એ જ્ઞાન સમજે છે. જ્ઞાન તો ગૂગલ તમને માહિતી આપી દેશે, જ્ઞાનની જે સીમાઓ છે એ એ તમારે અંદરથી વિસ્તારવાની છે. એટલે મારું આવું મંતવ્ય છે આ મુદ્દા.
તમે જાણતા હશો, આજે દરેક વિદ્યાર્થીને એક સવાલ હોય છે કે આજે ભણ્યા પછી શું કરવું, કયા રસ્તે જવું, શું નોલેજ લઈ તો મારું કેરિયર બને, તે પોતે ડિસાઈડ કઈ રીતના પોતાની રીતે કરી શકે? કારણ કે આજના યુગમાં દરેક વિદ્યાર્થીઓના રોજ રોજ વિચારો બદલાતા રહે છે. કોઈ ફિલ્મ સારી જોઈને આવે તો કે મારે ક્રિકેટર બનવું છે, ફિલ્મ સ્ટાર બનવું છે, ને જ્યારે તો કોઈ ક્રિકેટમાં કોઈ ક્રિકેટર સારું એવું અર્નિંગ કરી રહ્યો છે તો રાતમાં વિચાર આવશે કે મારે સવારે ક્રિકેટર બનવું છે. આવા થોટ આવતા હોય તો તેનું સમાધાન શું કરવું ને કેવી રીતના એનો જવાબ મેળવવો?
ખૂબ સરસ. યુવાનો માટે ખૂબ અગત્યનું કહી શકાય એવો સવાલ છે. અને આ જે અવસ્થા છે એને હું ભગવદ્ ગીતાની ભાષામાં જેવી રીતે અર્જુનનો વિષાદ યોગ હતો એ રીતે હું એને કહીશ કે આ કિમ કર્તવ્ય મૂઢ અવસ્થા જેને કહી શકાય. કહેવાનો મતલબ કે જ્યારે કેરિયરનો એનો સમય પસંદ કરવાનો હોય ત્યારે એની પાસે કોઈ રસ્તો ના હોય, અથવા એવું બની શકે કે એની પાસે હજારો રસ્તા હોય, એના કારણે કન્ફ્યુઝ થઈ જાય. આનું રીઝન એ છે કે એને સમાજમાંથી માનો કે કોઈ પ્રકારની સાચી કે ખોટી દિશા મળે છે, સ્કૂલ કોલેજમાંથી એને સાચી કે ખોટી દિશા મળે છે, એ સિવાય એના મિત્ર સર્કલમાંથી પણ દિશા જે પણ મળતી હોય, એ સિવાય એ પોતે માહિતી એટલે કે મોબાઈલ છે, ટેકનોલોજીનો, પેપરનો ઉપયોગ કરીને પણ એ પોતાની દિશા નક્કી કરવાની કોશિશ કરતો હોય છે. આની અંદર સમાજની દેખાદેખી, કોઈક પ્રભાવ, આ બધી બાબતો અસર કરતી હોય છે. પણ જે વિદ્યાર્થીએ નિષ્ઠાપૂર્વક પોતાના ધ્યેય સાથે વળગેલો છે, જેને નોલેજ પ્રાપ્ત કર્યું છે, એ પોતાનો રસ્તો સાચી દિશામાં આકારી શકશે. કારણ કે યુવાનની જે અવસ્થા એવી છે કે એ અવસ્થામાં જ માનો કે તમારા દિશા ભ્રમ થવાના બહુ મોટા ચાન્સીસ હોય છે. અને એ જ વખતે માનો કે જે યુવાન પોતાનો રસ્તો સાચો પસંદ કરી લે છે એને અવશ્ય માર્ગ મળતો હોય છે. એટલે તમે કોઈ પણ માનો કે નિર્ણય લેતા પહેલા એ નિર્ણયની ચકાસણી માટેના જે પણ ઉપકરણ હોય એની પસંદગી કરી અને એક એવો રસ્તો પસંદ કરો કે જેનાથી તમારા જીવનની સાચી દિશા તમને મળી શકે. નો ડાઉટ, જીવનમાં ઘણીવાર એવા પ્રસંગો આવશે કે આપણા નિર્ણય લીધેલા ખોટા પણ પડશે, પણ એની સાથે તમે ડીપલી જોડાયેલા હશો, સાચી રીતે જોડાયેલા હશો તો રસ્તો તમને મળી જશે.
ઓકે મિત્રો, હું બી પણ છેલ્લા પચીસ વર્ષથી એજ્યુકેશન ફિલ્ડમાં જોડાયેલું છું. મેં ઘણા વિદ્યાર્થીઓના સવાલો ફેસ કરેલા છે કે જ્યારે તે કોઈ પણ વિદ્યાર્થી કોઈ પણ યુપીએસસી, જીપીએસસી વગેરે જેવી એક્ઝામ આવે છે તો પોતે એક કોઈ ગોલ નિશ્ચિત નથી કરતો કે મારે આ જ કરવું છે. જ્યારે તે કોઈ મિત્ર પોલીસની એક્ઝામ આલે તો તરત એ પોતાનું ફોર્મ બી પોલીસમાં ભરી દેશે. પછી જ્યારે કોઈ તલાટીની એક્ઝામ આવે તો તરત એ ફોર્મ ભરી દેશે. કોઈ એકચ્યુઅલમાં ગોલ ડિસાઇડ નથી કરતા. દરેક જગ્યાએ ફોર્મ ભરાતું રહેશે ને લાખોની સંખ્યામાં ફોર્મ ભરાય છે, તે એક્ઝામની કોઈ તૈયારી કર્યા વગર એક્ઝામ આપવા જાય છે, પછી ત્યાં તે નિરાશ થાય છે. તેમાં શું કહેશો તમે સર?
બિલકુલ, જ્યાં સુધી આપણું લક્ષ્ય માનો કે ક્લિયર નહીં હોય તો આપણે એ એચિવમેન્ટ ક્યારે પણ મેળવી શકવાના નથી. સિમ્પલ એક ઉદાહરણ આપું કે તમારે માનો કે કૂવો કરવો છે પાણી માટે, તમે દસ ફૂટ કૂવો કર્યો એક જગ્યાએ અને પાણી ન થયું, એટલે તમને થયું કે બીજી જગ્યાએ માનો કે કૂવો કરીએ, દસ ફૂટ બીજે કર્યો, ત્રીજી જગ્યાએ કરો, આમ આવું તમે પચીસ જગ્યાએ કરશો, તમારે ભલે અઢીસો ફૂટ તમે જમીનની અંદર માનો કે કૂવો કર્યો પણ એમાં પાણી નહીં આવે. એટલે આપણા જે પણ પ્રયત્નો છે એ અધકચરા છે, આછી દિશાના છે, તો એમાં તમને રિઝલ્ટ નહીં મળે. ધ્યેય વિના એ શક્ય નથી, તું રોક નયનના આંસુ મથી, એકવાર હાથની મુઠ્ઠી વાળી તો જો રેખાઓ બધી બદલાઈ જશે.
ઓકે
શેખ આદમ આબુવાલાના કદાચ આ શબ્દો છે અને હું બહુ બિલીવ કરું છું કે ધ્યેય વગર ક્યાંય પહોંચી શકાતું નથી. ઇવન તમારે માનો કે કોઈ સિટીમાં જવું છે અને તમારું ચોક્કસ લક્ષ્ય નહીં હોય કે કઈ જગ્યાએ જવું છે, તો તમે બસ સ્ટેન્ડમાં ગયા પછી કઈ બસમાં બેસવું છે તો એ તમને ખબર નહીં હોય. એટલે સૌથી પહેલા તો એ છે કે આપણું જે લક્ષ્ય છે એ નક્કી ન થાય ત્યાં સુધી આપણે મંજિલ સુધી નથી પહોંચી શકવાના. એટલે મંજિલ પર પહોંચતા પહેલાનું આપણું મેઇન લક્ષ્ય હોય કે આપણું લક્ષ્ય નક્કી કરવું અને નિશાન ચૂક માપ નહીં નીચું નિશાન. જો તમારું નિશાન ઊંચું હશે તો તમે એ દિશામાં અવશ્ય આગળ વધી શકશો.
ઓકે મિત્રો, આજે આપણે આ ઇન્ટરવ્યુ અહીં સમાપ્ત કરીએ. કમલેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન, જે આપણા ઇન્ટરવ્યુમાં આજે આપણે બ્રોડકાસ્ટ કરવા માટે આપણે સાથ સહકાર આપ્યો, પોતાનો કિંમતી સમય બગાડી આજે આપણે મુલાકાત કરવા આવ્યા ને આપણા વિદ્યાર્થી મિત્રોને સાચું માર્ગદર્શન આપ્યું. તો આવા જ એપિસોડ લઈને હવે નેક્સ્ટ મળીશું આપણે. Okay, bye.